નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ જગદીશભાઈને જોઈ રહ્યા છો. જગદીશભાઈનું જ્યારે અમે થંબનેલ લખીને ચલાવ્યું હતું ને એમણે કહ્યું હતું કે લખીને રાખજો, ગોપાલ ઇટાલિયા 100% જીતી રહ્યા છે, ત્યારે ખૂબ બધા લોકો એવું કહી રહ્યા હતા કે આમ આદમી પાર્ટીની સોપારી લઈને બોલી રહ્યા છે જગદીશભાઈ. જગદીશભાઈ, પરિણામો પછીની પહેલી પ્રતિક્રિયા શું છે તમારી?
<laughs> બેન, મારા ભાગમાં તો આવું જ આવે છે. જ્યારે ગોંડલ વિશે કહેતો કે જયરાજસિંહથી ફાટી પડ્યા કે પૈસા ખાઈ ગયા, ગોપાલ વિશે બોલું તો કે પૈસા ખાઈ ગયા કે ફાટી પડ્યા.
હા.
હવે દુનિયા દુનિયા હોતી હે. સાવ સાચી વાત બેન એ છે, આપણે જનતાની નાડ પારખીએ છીએ, આપણે ગ્રાસરૂટ લેવલ ઉપર કામ કરીએ છીએ, આપણે પત્રકાર છીએ, આપણે પક્ષકાર નથી. ગોપાલ ઇટાલિયા માસીનો છોકરો નથી ને કિરીટભાઈ કોઈ બાપે મારા વેર નથી. પણ જે જનતાએ, વિસાવદરની જનતાએ જે નક્કી કર્યું છે એ આપણે જાણી જઈએ તો એ આપણો વાંક તો ગણાય નહીં. સહદેવને ખબર હોય કે ફલાણું વસ્તુ થવાનું છે, એનો વાંક નથી, એની ઉપલબ્ધિ છે. હવે તમે વાંક ગણો તો શું થાય? આપણે શું કરીએ છીએ, આપણે ખાલી કોઈ એક બે બે ત્રણ લોકોને પૂછીને નહીં બેન, હું એવરી ડે 50એક લોકોને ફોન કરતો હતો અને ક્રોસ ક્વેશ્ચન કરું. આપણે તમે મને વાત કરી હોય, બીજાને જુદું કહું, ઓલાને જુદું કહું, એમ કરીને મહામંથન કરીને અંદરથી જે અર્ક નીકળે એ આપણે શોધતા હતા. અને એમાં સ્પષ્ટપણે મેં છેલ્લે તો બે ચાર મારા તમારા ટીવી ચેનલ જે હશે તે મને ભૂલી ગયો, મેં 17,000ની લીડની વાત કરી હતી, જે કે ઈ પણ હવે સાચી પડી.
હમ.
17,000 ફિગર કીધેલો કે 20-25 હજાર મતથી જીતે એમ હતા, પરંતુ છેલ્લા 2 દિવસમાં ભારતીય જનતા પાર્ટીએ જે મિકેનિઝમ કર્યું ત્યાં છે ને એક ટ્રેન્ડ છે વિસાવદર પંથકમાં કથાનો, કથાના પૈસા આપી દે, કથા કરાવે.
હમ.
હવે એના પાછા ગ્રુપિઝમ હોય. બીજું, હનુમાનથી માંડીને નાની મોટી દેરીઓ બહુ છે ભગવાનની, એટલે જે લોકો એના પાછા અમુક ઠેકેદારો હોય એ એમ કહે કે અમારે ત્યાં ઉપર માતાજીને છતર નથી, તમે છતર આપો ચાંદીનું તો અમે અમારા 500 હજાર મત અપાવી દેશું.
હમ.
આપણે કેમ અહીંયા રાજકોટમાં છે ને તાવા પાર્ટી થાય, તાવાની જમવાનું, અહીંયા ભજીયા પાર્ટી થાય, એવું ન્યા આવું બધું ચાલે છે.
હમ.
એને કથા કે સત્યનારાયણની કથાથી માંડીને બધું.
હમ.
સાહેબ, એ કથા કરવી પડશે અમારે, તો કાલ્યો સોસાયટીમાં કથા કરી નાખો, એને જે કઈ ખરત બરત થાય એ બધા દઈ દે. મેં તમને ના કીધું કે એક ઘટના કેવી બની હતી, આ માનસિકતા કેવી થઈ ગઈ હતી. પ્રેમપરા નામનું એક ગામ, એ કિરીટભાઈના સસરાનું ગામ છે.
હમ.
ત્યાં એક ડોસીમાં એક સરપંચ અને એક અમારા મિત્ર, એ બધા ત્યાં આટો મારવા નીકળ્યા. તો એ સરપંચ સાહેબ ભારતીય જનતા પાર્ટીના, એણે ફોન કરીને અરે મતલબ ડોસીમાને કીધું કે મારી મત આપી આવ્યા? તો ડોસીમાં બધાએ સાંભળે એમ, એ કે ભાઈ નથી આપી આવી, કારણ કે મારી છોકરીના 100 રૂપિયા નથી મળ્યા, બીજા બધાને 100 100 રૂપિયા આપ્યા એ દઈ આવ્યા, અમારા 100 રૂપિયા બાકી છે. ડોસીમાં તો નિર્દોષ હોય, એને તો કઈ ખબર નહીં કે આ બધું કહેવાય કે ન કહેવાય. હવે બધાને સામે કીધું એટલે શું થાય? એટલે ઓલા સરપંચ સાહેબ હતા એ બુદ્ધિપૂર્વક એ હસી ને એમ કે આલ્ય મારી 100 રૂપિયા, બસ ખુશીથી હો, મતના નહીં, ખુશીથી, પણ તમે મત આપી આવો. હવે મત આપી આવ્યા, બધા આ લોકો બેઠા હતા પાદરે ગામને. પછી કીધું માજી મત આપી આવ્યા? કે હા. કોને આપ્યા? બાપા હાવેણાને. લે હાલે.
<laughs> એટલે આ જે માનસિકતા જે થઈ છે, હવે એ આખી માનસિકતા આપણે રોજે રોજ લોકોના સંપર્કમાં હતા, આપણે હવામાં હજી નતા કરતા, આપણે લોકોના સંપર્કમાં હતા ને બધાને પૂછતા હતા કે ભાઈ શું થવાનું છે.
<laughs> હા. હમ હમ.
એટલે આપણે કહેતા હતા કે ભાઈ ગોપાલ ઇટાલિયા જીતશે ને એમાં શું કામ જીતશે ખબર છે બેન? બે ભૂલ કરી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે. કોંગ્રેસે ભૂલ પેલા એ કરી કે બુદ્ધિનું દેવાળું ફૂક્યું, એણે ટેકો આપવાની જરૂર હતી. તો અત્યારે એમ કહી શક્યા હોત કે સાવરણો જે છે કોંગ્રેસના હાથમાં હતો સાવરણો, એટલે ગંદકી દૂર થઈ, આવું ડિંડક કરી શક્યા હોત.
તમારા લીધે.
હવે એની પોતાનું માપ તો આવી ગયું, ડિપોઝિટ ગઈ. બોલો, એના નેતા જે ઉભા થઈ તો બિચારા વ્યક્તિગત નીતિનભાઈ રાણપરા, એની જે કઈ એને મળ્યા મત એ પોતાની રીતે મળ્યા, કોંગ્રેસની રીતે નહીં.
હમ.
સ્ટાર પ્રચારકોની 40 જણાની હતી, ક્યાં આવ્યો ભોજ્યોભાઈ, પણ કોઈ કૂતરું સાંભળવા ખુશી નથી.
હમ. એક્ઝેક્ટલી.
શેના સ્ટાર પ્રચારકો? હવે એનું પક્ષમાં કોઈ સાંભળતું નથી, ગામમાં ક્યાંથી સાંભળે? એટલે એ બધું પૂરું થઈ ગયું.
હમ.
તો કોંગ્રેસે એક તો ભૂલ કરી ટેકો નહીં આપીને, અને ભારતીય જનતા પાર્ટીએ એથી વધારે મોટી ભૂલ કરી. તમને 2-2.5 મહિના પહેલા જયારે ખબર પડી જાય કે તમારો શત્રુ ગોપાલ છે, તો તમને હુજે નહીં કે ભાઈ એવો માણસ તો મૂકવો પડશે, કમસે કમ એની તુલનામાં તો આવવો જોઈએ.
હમ હમ.
હવે મને ખબર હોય તેંડુલકરની અમે મારે ઉતરવાનું છે, મારે તો હારવા જ ઉતરવાનું હોય, તેંડુલકર ક્યાં હું ક્યાં?
હમ હમ.
તો જયારે ખબર પડી ગઈ કે ગોપાલ ઇટાલિયા છે, તો કમસે કમ યા તો કોઈ જસુમતીબેન કોરાટ જેવી મહિલાને ઊભી રાખ્યા હોત, યા બીજા કોઈ એવો ખેડૂત નેતા કે જેના લુગડે દાગ ન હોત, સમજી લ્યો.
હમ. હમ.
તો ભારતીય જનતા પાર્ટી અને જયેશભાઈ રાદડિયા બેયની પ્રતિષ્ઠાના કારણે જીતી જાત. સંગઠન, ભાજપનું સંગઠન અને ભાઈ જયેશ રાદડિયાની પ્રતિષ્ઠા, બેયને કારણે તો જીતી જાત, સમજી લો.
હમ. હમ.
અથવા તો બહુ અઘરું પડે. અત્યારે જે 10-12 હજાર 17,000 મતો એવું થાત નહીં.
એક્ઝેક્ટલી. હમ હમ.
પણ હવે તમે સામેથી જ બધું સત્યાનાશ કરી નાખો એટલે બધા ત્યાં સ્થાનિક લોકોને શું થયું વિસાવદરમાં કે ભાઈ ટિકિટ માગી શકાય છે નહીં, ખરીદી પણ શકાય છે.
એક્ઝેક્ટલી. ને એટલે આ ટિકિટનું જે મેનેજમેન્ટ થયું ને બીજેપીમાં એ બહુ હતું કે ત્યાંના સૌરાષ્ટ્રના રાજ્યસભાના સાંસદ અને જયેશભાઈ ને એ લોકોએ થઈને સરસ સેટ કર્યું ઉપરથી.
આ ડકો
પણ એ ટિકિટ આવી ને ત્યારથી અહીંયા ગાંધીનગરથી માંડીને બધાને ખબર હતી કે એટલું કશું એટલે નહીં, કેમ કે તમારી જ્યારે શાખ કરતા ધાક વધારે હોય, તમે દબંગ છવિથી ધરાવતા હો અને બીજું તમે બધાને સાથે લઈને ન ચાલ્યા હોય 10 વર્ષ સુધી, તમે માત્ર દાદાગીરી જ કરી હોય, તો એનું જે પરિણામ છે તમારે ભોગવવું પડે. જયેશ રાદડિયાએ જે ચૂંટણી માથે લીધી, આ એમાં એમને બહુ ડેમેજ થશે એવું નથી લાગતું હવે?
બિલકુલ બે એનાથી બી ભૂલ થઈ ગઈ એમ કહું તો હાલે, નહીં તો જયેશ રાદડિયા થાપ ન ખાય. પણ મેં એક વખત એક ભાઈ પાસેથી સાંભળ્યું છે, સાચું ખોટું રામ જાણે, એક ભાઈએ કીધું કે જયેશભાઈ રાદડિયાએ કિરીટભાઈને મોઢા મોઢ કીધું કે તમારી સામે તમે દાગદાર છો એ મેં સાંભળ્યું હતું, પણ આટલી હદે દાગદાર જો છો એ ખબર હોત તો હું આમાં પડત નહીં. પણ હવે ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હતું.
હમ.
ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું. હજી કહું છું કે કિરીટભાઈની સામે આક્ષેપ છે, સિદ્ધ નથી થયા, પણ એ પોલિટિકલી ભાષામાં ચાલે.
હમ
જનતાની નજરમાં તો આક્ષેપને લગભગ અપરાધ જ માનવામાં આવતા હોય છે. એટલે ભારતીય જયેશભાઈને બહુ મોટું ડેમેજ થશે.
હમ
પણ એમાં બે વસ્તુ કહું તમને બેન, એક ડેમેજ તો થશે, પણ એટલું ડેમેજ નહીં થાય જેટલું ભારતીય જનતા પાર્ટી કરવા ધારે છે. શું કામ?
હમ
હવે બાટલીમાંથી જીન નીકળી ગયું આમ આદમીનું.
હમ હમ.
હવે આ પંથકમાં જો બચવું હોય તો જયેશભાઈ જ સહારો છે, લખી રાખજો.
સૌરાષ્ટ્ર કચ્છમાં કોંગ્રેસનું અસ્તિત્વ બચ્યું નથી, સાવ ખતમ થઈ ગઈ છે. જે બેઠકો છે એમાં પણ આમ આદમી પાર્ટી છે, ઘણી બધી જગ્યાએ બીજા નંબર પર પણ આમ આદમી પાર્ટી છે. ગોપાલ ઇટાલિયાનું જીતવું એક સંદેશ છે કે તમે સત્તાની સામે બધું મંત્રીઓ ઉતર્યા હોય અને બધું ઉતર્યા હોય તોય જો તમે લડો દમખમથી અને વિસાવદર જેવી જનતા મળે તો તમે જીતી શકો છો. તો હવે આમ આદમી પાર્ટીની અંદર ગજબ કોન્ફિડન્સ આવશે.
બિલકુલ બેન, કોન્ફિડન્સ તો છોડો, આપણી પાસે કોન્ફિડેન્શિયલ એવા રિપોર્ટ્સ છે કે અમુક ભાજપના અને આમ આદમીના જે કેટલાક તૈયાર ધારાસભ્યની લેવલના લોકોની વાત કરું છું, સામાન્ય નહીં, સામાન્ય તો હજારો હશે, એ લોકો પણ હવે બુદ્ધિપૂર્વક તેલની ધાર જોઈને બેઠા છે.
હમ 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 હમ.
જો 2027મી સુધીમાં ગોપાલ ઇટાલિયા હજી થોડુંક આમ બરાબર પ્રસરી જશે અને બિલકુલ મજબૂત ચોકો બનાવશે તો ગોપાલમાં કહેશે કે તુમ આગે બઢો, હમ તુમારે સાથ હે.
હા
અને એનાથી મજા શું છે બેન, ગોપાલભાઈની પાસે અત્યારે બધી જ જગ્યા ખાલી છે, ધારાસભ્યોની ખાલી છે, મંત્રીઓની ખાલી છે, બોર્ડ નિગમના ચેરમેનોની ખાલી છે.
હા.
તો લાલચ કયો કે લાલચ અને ઓફર કયો તો ઓફર આપી તો શકે.
હમ. <chuckles>
એટલે એને ભગવાનની દયા છે અને ક્યાં ખીચામાંથી દેવું છે અને જીતવાની તો પોતાની જ જવાબદારી. હું દાખલો આપું, હું જે કહું છું એવું થવા જવા નથી, પણ દાખલો આપું. જયેશ રાદડિયા ઉપર ધારો કે કરડી નજર ભારતીય જનતા પાર્ટી વાળા કરે કે ભાઈ તમે વિસાવદરની બેઠક બરાબર, અને કરડી નજર કરે તો શું થાય? જયેશભાઈ રિહાઈને ખૂણો પાડીને બેસી જાય એવો સામાન્ય વ્યક્તિ નથી. એ કહી દે જો તમારા પાપે અમે હાર્યા, મેં તો મહેનત કરી, મારા જેટલા મત મળ્યા એમાં પણ મારો હિસ્સો છે કે આટલા મત મળ્યા, તમને આટલાય ન મળત, પણ છતાંય તમે જેમ સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીએ નરેશભાઈને બધા ઇન્વોલ્વ જ હતા, જયેશ પટેલને હેરાન કરવામાં કઈ બાકી નથી રાખ્યું.
હમ.
ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી વખતે મેન્ડેટ સુદ્ધા નતો આપ્યો, મેન્ડેટ આપ્યો તો બિપિનભાઈ ગોતાને, અને જયેશભાઈને નતો આપ્યો.
હમ
અને ખોડલધામમાંથી એના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ ગયા હતા, જયેશભાઈને મત નહીં આપવાનો, આપણે ગોપાલભાઈ અરે બિપિનભાઈ ગોતાને આપવાનો. તો ભૂતકાળમાં આવી કોશિશો થઈ ચૂકી છે જયેશભાઈને ડેમેજ કરવાની. હવે અત્યારે વિસાવદરની ચૂંટણીમાં જે ઓર વધુ ડેમેજ કરવાની કોશિશ કરશે તો જયેશભાઈ જેવા કોઈ પણ લોકો હવે સહન નહીં કરે, કારણ કે બેહવાની ડાળ બધાને મળી ગઈ છે.
હમ હમ.
એટલે અને ગોપાલને પણ એવું છે, બોનસ જ છે, જેટલું મળે એટલું welcome, એમાં શું ફેર પડે?
વાત સાચી. ના, અત્યારે તો એમને વિસાવદરમાં સબ ભૂમિ ગોપાલ કી જેવું છે, અત્યારે તો એમના માટે માહોલ બનેલો છે.
<laughs> જી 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 બેન,
Thank you so much Jagdishbhai for joining us. આજે તમારે હજી બહુ બધી જગ્યાએ બેસવાનું હશે, એટલે thank you so much, thank you.
G sir, જી જી બેન, જી બેન, જી નમસ્કાર બેન.